આ ચબૂતરો છે, આ ચબૂતરાની ઓલી છે. આ ચબૂતરો બનાવવામાં આવ્યો છે નવો મોક્ષ ધામ લુવારવાય રોડ ઉપર. પક્ષીઘર મસ્તનું આ પક્ષીઘર બનાવેલું છે, તે આપણે જોઈ શકીએ છીએ. આ સરસ મજાનું એવું પક્ષીઘર બનાવવામાં આવેલું છે. આ સરસ મજાનું પક્ષીઘર બનાવેલું છે. આ નવું બનાવ્યું છે હમણાં, હજી કાલે જ ફિટિંગ થઈ રહ્યું છે આનું. સરસ મજાનો કલર બનાવ્યો છે, સરસ મજાનું બનાવ્યું છે. અને બાજુમાં આપણે એક ઓફિસ પણ બનાવવામાં આવેલી છે. આ જે નવી બનાવી છે ઓફિસ મોક્ષધામમાં. આ નવી ઓફિસ બનાવી છે અને ઓફિસનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. આપણે આની પહેલાં પણ વીડિયો મૂક્યો હતો એકવાર, જ્યારે આ કામ શરૂ કર્યું એ વખતે આપણે વીડિયો મૂક્યો હતો. અને આ પાણીયારું બનાવ્યું છે, સરસ મજાનું પાણીયારું પણ બનાવેલું છે. આ સરસ મજાનું પાણીયારું બનાવ્યું છે. હવે જો આ જોઈ શકીએ છીએ, પાણીયારું પણ સરસ મજાનું બનાવવામાં આવેલું છે બાજુમાં. આ હમણાં નવું કામ કરાવેલું છે. આ શમશાનની અંદર ઘણી બધી એવી સુવિધાઓ વધી છે કે ઓફિસની, આ ચબૂતરાની અને આ પાણીયારું બનાવવામાં આવ્યું છે. આ સામે દેખાય એ પ્રાર્થના હોલ છે, એ પણ સરસ મજાનો પ્રાર્થના હોલ છે. ઉપર કબૂતરને સણ પણ અહીંયા નાખે છે રોજ એમ ડેલી માટે. મોક્ષધામમાં બેસવા માટે આ બનાવેલું છે આખો હોલ શેડ, નાનો એવો શેડ છે. અને ભોળાનાથનું મંદિર પણ છે આમાં નાનું એવું. આ હમણાં આનું કામ શરૂ હતું એટલે આનું કામ પણ કલર કામ કરશે વહેલા મોડું. આ સરસ મજાનું છે. ઘણી બધી સુવિધાઓ છે આપણા શમશાનની અંદર. અહીંયા નાનો એવો ચબૂતરો છે આવેલો. પહેલાં આપણે આ જૂનો ચબૂતરો હતો, નાનો એવો અહીંયા બનાવેલો. આ ચબૂતરો છે નાનો, જે અહીંયા પક્ષીને શરણ નાખતા પહેલાં આપણે એ ચબૂતરો. અહીંયા પક્ષીઓ માટે કુંડા ઘણા બધા બાંધવામાં આવ્યા છે. જે ઉનાળાની ગરમીમાં પક્ષીઓ પાણી પીવા આવે એ માટે અહીંયા કુંડા પણ ઘણા બાંધેલા છે. જે પક્ષીઓને પાણી પીવા માટે ઘણા કુંડાની અહીંયા વ્યવસ્થા પણ કરેલી છે. પાણીના કુંડાની વ્યવસ્થા ઘણી છે અને ચણ પણ અહીંયા રોજ અગાશીમાં નાખે છે માથે.
અંદર પાણીના કુંડા છે જે દેખાઈ રહ્યા છે તમને સામે, એ પાણીના કુંડા ભરેલા છે પાણીના. જ્યાં ઉનાળાની ગરમીમાં કબૂતર, ચકલા કે પક્ષીઓ, પ્રાણીઓ એની માટે આ અહીંયા પાણી ભરવામાં આવે છે. આ સૂલ નવી આવેલી છે, હમણાં જ તે થોડાક સમય પહેલાં જ આવી ગઈ છે. આ સૂલ આપણે એક સૂલ પહેલાં, આની પહેલાં એક ચોરાઈ ગઈ હતી અહીંથી, ત્યાં નવી સૂલ આવી ગઈ છે. દાતાશ્રીઓ આ સૂલનું દાન આપ્યું છે, ત્યાં નવી સૂલ આવી ગઈ છે. હવે હજી મૂકી નથી, આપણે બહાર પડી છે અહીંયા. આ મોક્ષ ધામનું મોક્ષ મંદિર છે. સામે દેખાય નાવણિયું છે આ મોક્ષધામનું. આ ઘણી સુવિધા છે, અંદર ગરમ પાણીનું હીટર પણ મૂકવામાં આવેલું છે. અંદર ઘણી સુવિધાઓ છે.